રાજકોટમાં સૌરાષ્ટ્ર કચ્છ પેટ ટ્રેડર્સ એન્ડ બ્રીડર્સ એસોસિએશનના સભ્યો દ્વારા ડોગ શોનું ભવ્ય આયોજન કરાયું હતું, જેમાં 25થી વધુ પ્રજાતિના 1 કિલોના નાના ડોગથી લઈને 100 કિલોના કદાવર શ્વાનો સુધીના 500થી વધુ શ્વાનોએ ભાગ લીધો હતો. તેમજ ડોગ શો જોવા બાળકોથી લઈ મોટેરાઓ ઉમટી પડ્યા હતા. ડોગ શોમાં ડોગની સાર સંભાળ અને ટ્રીટમેન્ટ બાબતે માર્ગદર્શન આપ્યું હતું.
મારું નામ રણજીતભાઈ ડોડિયા છે. સૌરાષ્ટ્ર કચ્છ પેટ શોપ એસોસિએશનનો ઉપપ્રમુખ છું અને આજનું આયોજન એ છે કે ડોગ વિશે રાજકોટમાં અવેરનેસ લાવવા માટે અમે આ ડોગ શોનું આયોજન કરેલ છે. એવરેજ અત્યારે 400, 450, 500ની આજુબાજુ ડોગ છે અત્યારે અને અલગ અલગ પ્રજાતિના, જેમ કે જર્મન શેફર્ડથી શરૂઆત, ટોય ડોગથી શરૂઆત કરીએ તો લાર્જ ડોગ સુધી, કે જેની 5,000થી કિંમત શરૂ કરી અને 4.5-5 લાખ સુધીના ડોગ અત્યારે અવેલેબલ છે અહીંયા પેટ અમારા શોમાં. એમને એની કેર વિશે મળે છે કે જે ડોગ લીધા પછી કેટલી કેટલી સાર સંભાળ લેવી, જેમ કે સમય ઉપર જમવું આપવું, સમય ઉપર વેક્સિનેશન આપવા, એની સાર સંભાળ કેવી રીતે લેવાની માહિતી મળે છે. અત્યારે લગભગ ગુજરાત પહેલાં સૌરાષ્ટ્ર પૂરતું જ હતું, આ વખતે અમદાવાદથી પણ ઘણા એવા ડોગ આવેલા છે અને આજુબાજુના એરિયા જામનગર છે, પોરબંદર છે, ત્યાંથી પણ ડોગ આવેલા છે. એમાં અમે અલગ અલગ કેટેગરીના ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ અને એ રીતના કેટેગરીમાં ઇનામ આપીએ છીએ અને છેલ્લે લાસ્ટમાં જે ફર્સ્ટ, સેકન્ડ આવેલા હોય એનું બેસ્ટ ઇન શોનું અલગ જ શો હોય છે. એમને ફાયદામાં એ છે કે અમે ટ્રોફી આપીએ છીએ અને આગળ જતાં એને અમે ટોટલ પેટ લવરને પ્રોત્સાહન આપીએ છીએ કે ભાઈ, સારી બ્રીડ લઈ આવો અને આ રીતે ડોગ શોમાં ઉતારો, તમારો પોતાનો શોખ અને બધું વ્યવસ્થિત સારું રહે.
છેલ્લા લગભગ 30-35 વર્ષથી રાજકોટમાં ડોગ શોનું આયોજન થઈ રહ્યું છે. દિવસે ને દિવસે સુંદર આયોજન થતું જાય છે. ખાસ કરીને આજે 25થી વધુ અલગ અલગ પ્રજાતિના, જેમાં 1 કિલોથી શરૂ કરી અને 100 કિલો સુધીના કદાવર શ્વાનો, સાથે સાથે 3થી 4 લાખ, 5 લાખ જેટલી કિંમતના ગ્રેટ ડેન, જે ખૂબ જ કિંમતી કહી શકાય એવા ડોગ પણ અહીં ડોગ શોમાં છે. અને ડોગ શોથી ખાસ કરી અને જે ડોગ લવર્સ છે, નાના નાના બાળકો જે પરિવાર સાથે આવ્યા છે, એને એક સુંદર મજાનો મેસેજ પણ આ ડોગ શોથી પાસ થતો હોય છે કે બાળકોમાં વફાદારીના આવા બધા ગુણો ખીલે એટલા માટે પણ પરિવારને ખાસ કરી અને એના સંતાનોને આ માહિતી આપવી જોઈએ. ડોગ વિશે આપણે વાત કરીએ તો પ્રાચીન કાળથી આપણે ડોગ સાથે રહેલા છીએ અને હજી પણ રહીએ છીએ અને આવનારા દિવસોમાં પણ રહેશું, કારણ કે એ આપણા આંગણાના પશુ પક્ષીનું પ્રાણી છે અને આપણને ઘણા બધા ગુણો સાથે આપણી ચોકીદારી પણ કરતું હોય છે. વર્ષો પહેલાં સ્ટ્રીટ ડોગ છે એ કોઈ અજાણ્યા માણસને રાતે આવવા નહોતો દેતો, તો આજે જે વિદેશની જે અલગ અલગ પ્રજાતિઓ છે એમાં જર્મન શેફર્ડ છે, ગોલ્ડન રિટ્રીવર છે, ઘણા બધી એવી ફિલ્મો પણ આવી જેમાં એન્ટરટેનમેન્ટ પિક્ચર છે, તો એમાં પણ ડોગની બ્રીડ બતાવવામાં આવે છે. તો લોકોનો અને બાળકોનો, યુવાનો, ખાસ કરી અને કોલેજના જે સ્ટુડન્ટ છે એનો પણ ક્રેઝ વધ્યો છે. ખાસ કરી અને જે આપણી સૌરાષ્ટ્રની જે પ્રજાતિ છે લાવરા પ્રજાતિ, એ શિકારની અંદર હન્ટિંગ ડોગ તરીકે આવતું હોય છે. તો એ વર્ષોથી જે પશુપાલનનો ધંધો કરતા હોય કે આવી અલગ અલગ જે માઇગ્રેટ થતી પ્રજા હોય એ લોકો રાખતા હોય છે અને પણ કાળક્રમે લુપ્ત થતી ગઈ. અને આપણા વડાપ્રધાને પણ મન કી બાતમાં એનો ઉલ્લેખ કર્યો હતો કે આ જે લુપ્ત થતી પ્રજાતિ છે એને ફરી પાછી આપણે સંવર્ધન કરી અને કરવાનું છે. તો મારી ખાસ કરીને સૌરાષ્ટ્ર ગુજરાતની પ્રજાને વિનંતી છે કે જે ગ્રામ્ય વિસ્તારોમાં જે એક જગ્યાએથી બીજી જગ્યાએ જે ભટકતી કોમો છે એમની પાસે જનરલી આ ડોગ વધુ જોવા મળતા હતા એ જમાનામાં, તો એનું આપણે સંવર્ધન કરીએ, એને ફરી બ્રીડ પાછી વિકસાવીએ, એ ખરેખર એક સારી બાબત છે.
મારું નામ કર્મદીપસિંહ ચુડાસમા. હું એક ઇન્ડિયન બ્રીડ છે કારોન હાઉન્ડ લઈને આવ્યો છું અને સારું આયોજકે બધી સારી વ્યવસ્થા કરી છે રાજકોટમાં અને બધા લોકોને જાગૃત થાય, ખબર પડે ઇન્ડિયન બ્રીડ વિશે. અલગ અલગ ઘણી જાતની છે અહીંયા બ્રીડો, તો આ એક ઇન્ડિયન બ્રીડ હું લઈને આવ્યો છું કારોન હાઉન્ડ, જે હન્ટિંગ માટેની જ બ્રીડ છે. ગુજરાતીમાં એને દેશી ભાષામાં લાવરું તરીકે ઓળખાય છે. મૂળ પ્રજાતિ વધારે તો કર્ણાટક છે, ત્યાં બધે વધારે જોવા મળે છે. લુપ્ત કેમ કે અત્યારે લોકો બધા વધારે ફોરેનની બ્રીડ પાળવામાં વધારે ઇન્ટરેસ્ટ છે, તો હું લોકોને એ કહેવા માગું છું કે આપણી ઇન્ડિયન બ્રીડ છે અને સારી બ્રીડ છે, તો આના તરફ થોડાક પાછા વળો. એવી ખાસિયતમાં આને કોઈ જાતનું તાપમાન એનું અહીંયા આપણી ડિગ્રી છે બધી રીતે સેટ થઈ જાય છે અને બીજી કોઈ બીમાર નથી પડતું બીજા કૂતરા પ્રમાણે. હન્ટિંગ ડોગ પણ કહેવામાં આવે છે. હા, આની સ્પીડ વધારે હોય છે, બીજા અધર ડોગ્સ કરતાં આની સ્પીડ, રનિંગની જે સ્પીડ આવે બહુ વધારે હોય છે.